તો સ્વાગત છે મિત્રો તમારા બધાને નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં રહેશો? અને જે હક થતું નથી. ચાલો આગળ આપણે જેસીબી નું ટ્રેક્ટર હોય છે, કેમ કે પાણા હારો છે. આ જેસીબી આવી પડી ચરિયા બે કર હવે મેલની. ચાલો આગળ જેસીબી આવો પછી મળીએ, બાય. બધું થઈ ગયું. પેલા આપણે આ લાઈટનું વાયરિંગ કરું, અહીંયા પડી. આનું પેલા આપણે વાયરિંગ કરી નાખ. હાલો આપણે આટલું એનું વાયરિંગ કરીને પછી તમને બધી. હાલો ભાઈ, અડધું પોણું કામ તો ન થાય. આટલું વાયરિંગ કરીને તો આ નળી નાખતી દીધી, એટલે આમાં કંઈ થાય નહીં. જો અહીંયા છે ને આ રીતનું કરી નાખ્યું, ટેપ પટ્ટી મારી દીધી, પછી હેઠે કાંઈક કરી દીધી. ચાલો આપણે એટલું વાયરિંગ છે એટલું કરી લઈએ ને અહીં નળી નાખી દે. હાલો પછી આવડમાં ભેગા, કેમ કે આપણે ગાડી લીધી રસ લાઈન આપણે સેફ ઉતર પડ્યું. ચાલો તાળી ક્યાં તમને ગાડી બતાવું. તમે આવજો ને તમને ગાડી બતાવી તો રસલો આવી જરી આ ગાડી આ કાલે આપણે લઈ આવ્યા. જો અહીંયા આવડ મંદિર. હાલો તો આપણે શ્રીફળ વધારે એટલે બતાવી દો. આપણે અહીં પીઠું આ પછી ખોડ્યું જોઈએ તો તો અહીંયા આવડ મંદિર. હાલો આપણે શ્રીફળ વધારે લઈએ તો આ પત્ર અહીં આવી જાય, તો તમે આવડ દર્શન કરી લો. હાલો શ્રીફળ વધારી વધારે વધારે લીધો, હવે દર્શન કર. ચાલો આપણે જેસીબી આવો પછી મળી. આપણે જેસીબી આવી તો આપણે ચડવામાં કરીએ હવે. ચાલો આગળ તમને બતાવીએ. હાલો ભાઈ, આપણે નળિયા ઉતરવાનું ચાલુ કરી દે. હે આપું તો આપણે એટલા અહીં છે આમને ઉતરવાનું છે. હરો રાખો તો અહીં બેઠો આટલો લોટીએ તોડી અહીં છે, એટલો હરો રાખો. તો આપણે વાહ સુધી નળિયા ઉતરવાનું છે. તો આ અહીંથી ઘઉંને તરબૂચ છે. ચાલો ભાઈ, ઓલું બધું ઉતારી દાડે તમને બધા એ બધું ઉતારી લીધું. આ એટલે વાહનારી પડ્યા ખડીકા ચરી અહીંયા રહી, અહીંયા કાઢી એટલે બીજું છે ગયું ચરી ઓલું આ પડી. તો અહીંથી એટલું આવું ચોખ્ખું કરી નાખ્યું, કેમ કે પાણા ઘટે ને તો આ પાણી જો. એટલે અહીં નરી ઓલે ઊભા કરી દીધા પથરા. જો અહીંયા બોરજ બાંધવાનું તો ફેર કરી નાખ્યો. જો અહીંયા એક અહીં બંધાય, એક અહીં બંધાય, એટલે અહીં બે બંધાય, ઘંટી એક પડી, બીજું કાંઈ નથી. જો આખો ઊંધાવો છે ને આ ફૂલ ફૂલ જોઈ લો. આ નરિયાને થપ્પી મારી દીધી આખી હરો હોય. ચાલો હવે આપણે કાલે જેસીબી છે, પછી જો આ એટલું ઉતારવાનું છે હરો, એટલે આ બે ત્રણ ઉતારવાના છે. તો પછી જો આ મકાનના પાડવાના છે, તો અહીંથી હરો જેસીબી રાખીને પાડો, કેમ કે નાખો વાર લાગી જાય છે. તો બસ આ જેસીબી પાડો. હવે હું તમને બતાવી દઉં. જો એટલે બરોબર આ તમને બતાવી દઉં. એટલે બતાવી દઉં. જો અહીંયા તો હાવ જો હું તમને બતાવી દઉં. જો એટલું જ છે. તો આપણે આડી કઈ હતી. તો આ ડુંગળી આપણે અહીં પૂરું કરી ગલી મારે અને કાલે પેલું ચલા નવ છ કરતા. Bye bye.